નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે વાત કરીશું Breast Cancer વિશે. તેને જાણીએ, સમજીએ અને બચીએ કુદરતી રીતે, એટલે કે યોગ અને જાગૃતિ સાથે. Breast Cancer વાત આવે એટલે આપણને લાગતું કે ફોરેન કન્ટ્રીઝમાં વધારે જોવા મળે છે, પરંતુ અત્યારની વાત કરીએ તો ભારત છે તેમાં મોખરે છે. આપણા દેશમાં છે એ રોજ છે એ આ અસામાન્ય વધારો થાય છે. દુઃખની વાત એ છે કે પહેલા છે સ્ત્રીઓમાં મોટી ઉંમરે થતું જોવા મળતું, પરંતુ અત્યારે ચાલીસ થી પચાસ વર્ષની ઉંમરમાં છે Breast Cancer પ્રમાણ છે ખાસું વધ્યું છે. કમનસીબે ચાલીસ વર્ષની ઓછી ઉંમરમાં પણ હવે આ કેસ છે જોવા મળે છે. અને આપણને એવું લાગે કે આ સ્ત્રીઓને જ થાય છે, પરંતુ એવું નથી. નવ્વાણું ટકા સ્ત્રીઓને થાય છે, પરંતુ એક ટકો છે એ પુરુષોને પણ Breast Cancer થવાની સંભાવના છે. Breast Cancer એટલે ત્યાંના જૂના કોષો છે એ નાશ પામે છે અને નવા કોષો છે બને છે, અને આ પ્રોસેસ પર આપણા શરીરનો પૂરો કંટ્રોલ હોય છે. હવે જ્યારે જૂના કોષો નાશ પામે છે અને નવા કોષો છે અનિયંત્રિત રીતે વધે છે, અનકન્ટ્રોલ્ડ હોય છે, ત્યારે પરિસ્થિતિ સર્જાય છે Breast Cancer. આપણે જોઈએ કે Breast Cancer થવાના કારણો કયા હોઈ શકે. તો સૌથી પહેલું છે વારસાગત. તમારા મમ્મી સાઈડ કે પપ્પા સાઈડથી કોઈ પણને આ તકલીફ હોય તો તમને થવાની સંભાવના રહે છે, પરંતુ ખાસ કરીને Breast Cancer કેસમાં આ સંભાવના છે પાંચ થી દસ ટકા છે. માટે તમારા ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને ન હોય તો તમારે માની ન લેવું જોઈએ કે મને પણ ભવિષ્યમાં થશે નહીં. આ ખાસ ધ્યાનમાં લેવા જેવી વાત છે. બીજું હોઈ શકે હોર્મોનલ ઇમ્બેલેન્સ. અત્યારે તો મહિલાઓમાં આ પરિસ્થિતિ ખૂબ જ જોવા મળે છે, તો આ પણ તમારા હોર્મોન્સની તકલીફ હોય તો પણ તમને થવાની સંભાવના રહે છે. અનિયમિત લાઈફસ્ટાઈલ, તમારી જીવનશૈલી છે અનિયમિત હોય, તમારા સ્ટ્રેસનું પ્રમાણ વધારે હોય, અનિયમિત ઊંઘનું પ્રમાણ હોય તો પણ તમને થવાની સંભાવના છે રહે છે. બીજું છે લેટ પ્રેગ્નન્સી. ઘણા છે એ મોટી ઉંમરે માતા બને છે. અને બીજું છે તમે બ્રેસ્ટ ફીડિંગ જે કરાવવું પડે એને અવોઇડ કરો છો, જે અત્યારના પેઢીમાં વધુ જોવા મળે છે કે સ્તનપાન લોકો પોતાના ફિગરને કારણે અથવા તો કોઈ પણ કારણોસર સ્તનપાન નથી કરાવતા. તો આ પણ તમારા માટે તો ખરાબ છે, પણ તમારા આખા પૂરા પરિવારને પણ ખલાસ કરી નાખશે. સમય ન હોય કે ફિગરનું ન જોવું પડે એમ હોય તો તમે એટલીસ્ટ છ મહિના સુધી છે બાળકને સ્તનપાન કરાવશો તો બધો આખો પરિવાર છે સ્વસ્થ રહી શકશે.
જાણીએ
Breast Cancer લક્ષણો. તો સૌપ્રથમ બ્રેસ્ટમાં ગાંઠ. આ ગાંઠ છે એ પેઇનફુલ પણ હોઈ શકે, પેનલેસ પણ હોઈ શકે. બીજું નિપલમાંથી અનયુઝ્યુઅલ ડિસ્ચાર્જ, તો આ પણ લક્ષણ છે, તમારે મારી મૂકવું ન જોઈએ. બગલમાં છે એ તમને ગાંઠ જેવું લાગે, લાલાશ જેવું છે, મોટું ધાબુ લાગે, તો તમે તમારા કદાચ જનરલ ડોક્ટરને બતાવ્યું હોય ને તમને બે ત્રણ અઠવાડિયાની દવા આપી હોય, પણ જો તમને પછી પણ ન મટે તો તમારે કેન્સરના નિષ્ણાંત પાસે જવું જોઈએ. બ્રેસ્ટનો કલર છે, સ્કિન કલર બદલાયેલો લાગે, તેના શેપમાં ફેરફાર લાગે, અને આ કોઈ અઘરું નથી. તમે તમારો સીધો હાથ ઊંચો કરી અને તમે અરીસા સામે છે તમારી રીતે સેલ્ફ એક્ઝામિન, તમારી મેળે પણ તમે તપાસી શકો છો. તો આમાંથી તમને કંઈ પણ લક્ષણો જણાય તો તમારે તરત જ છે ડોક્ટર પાસે જવું જોઈએ, કારણ કે જેટલું પણ અત્યારે કેવું છે કે આની વાત કરતા પણ લોકો શરમાય છે, અથવા તો ઘણા લોકો એવા પણ છે કે કદાચ આપણે વાત કરશું, ડોક્ટર પાસે જશું અને ખરેખર પોઝિટિવ આવશે તો આપણને કેન્સર થશે તો, એના ડરથી, એની ટ્રીટમેન્ટના ડરથી છે એ લોકો છે એ જણાવતા નથી, ટેસ્ટ નથી કરાવતા. માટે આ ખાસ હું વિનંતી કરીશ કે કોઈ પણ લક્ષણ જણાય તો તમારે ખાસ જવું જોઈએ, કારણ કે જેટલું વહેલા પકડાશે એટલું ડોક્ટર પાસે સમય હશે તમને ક્યોર કરવાનો. અને હવે એવું પણ નથી કે આમાં કોઈ લક્ષણો જણાય આપણે રાહ જોઈએ અને પછી જઈ. ચાલીસ પછી છે એ સિમ્પલ ટેસ્ટ આવે છે, તમારે ટેસ્ટ છે એ એકદમ સરસ રીતે થઈ શકે છે. હવે તો બહુ ટેકનોલોજી આગળ વધી ગઈ છે, તો તમારે ચાલીસ પછી છે આ ટેસ્ટ કરાવી લેવાનો અને તમે અને તમારા પરિવારને આ ટેસ્ટથી સ્વસ્થ છે આરામથી રાખી શકશો. બ્રેસ્ટ કેન્સરના કારણોમાં મેં અગાઉ જણાવ્યું કે અનિયમિત જીવનશૈલી, ઊંઘ ના આવી, તણાવને લીધે પણ થઈ શકે છે. તો તેનામાં યોગ છે આપણને ચોક્કસથી મદદ કરી શકે. કેટલાક એવા આસનો જણાવીશ કે જે તમે રેગ્યુલર અભ્યાસથી તમે બ્રેસ્ટ કેન્સરથી બચી પણ શકો છો, અને જો તમારે અત્યારે થઈ ગયું છે તો પણ તમે તેના નિયમિત અભ્યાસથી તમે તેમાં રાહત આપી શકો છો. હા, કોઈ સર્જરી કરાવી હોય તો તમારે ત્રણ અથવા છ મહિના પછી છે અભ્યાસ કરવાનો. તો પેલું છે ઉષ્ટ્રાસન, બાજુમાં પોઝ આપેલો છે કે જે તમને સ્નાયુઓ છે ખેંચાશે, ચેસ્ટ ઓપનિંગ આસન છે. ભુજંગ આસન છે તો અગેન છે તમારા અપર બોડીને ખેંચશે, તમારા ત્યાંના અપર બોડીના સ્નાયુઓ છે એને આરામ મળશે, તેને વ્યાયામ મળશે. તાડાસન છે તો તાડાસન છે પણ કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આસાનીથી કરી શકશે. તમે અભ્યાસ કરશો એટલે ખ્યાલ આવશે કે આખું શરીર ખેંચાય છે, તમારા અપર બોડીના સ્નાયુઓ ખેંચાય છે અને તેને વ્યાયામ મળે છે. પ્રાણાયામ છે એ તમને તણાવમાંથી બહાર કાઢવા, તમારા હોર્મોન્સને બેલેન્સ કરવા, ઊંઘમાં બદલાવ લાવવા પણ તમને ચોક્કસથી મદદ કરી શકશે. તો તમે આવા સમયે અનુલોમ વિલોમ પ્રાણાયામ અને ભ્રામરી પ્રાણાયામ તમે નિયમિત પાંચ મિનિટ છે તેનો અભ્યાસ કરી શકો છો. તમને અત્યારે કોઈ જ રોગ નથી શરીરમાં, તો તમે નિયમિત યોગ કરશો તો પણ તમે દરેક રોગથી આરામથી બચી શકશો. સો એ સો ટકા બ્રેસ્ટ કેન્સરથી બચાવશે, પરંતુ સારી જીવનશૈલી અપનાવી પણ એટલી જ જરૂરી છે. વ્યાયામ છે રોજ છે ત્રીસ મિનિટ કરવો જોઈએ. કોઈ પણ પ્રવૃત્તિ તમે ચાલી શકો, યોગ કરી શકો કે કોઈ પણ શારીરિક પ્રવૃત્તિ તમારે નિયમિત કરવી જોઈએ. સારું ખાનપાન, ખાસ કરીને તાજા ફળો, લીલા શાકભાજી એ અપનાવવા છે ખાસ જરૂરી છે. અત્યારે પેકેટ ફૂડ છે એનો જમાનો વધ્યો છે, તો packet food, junk food, fast food છે, ઠંડા પીણાથી દૂર રહેવું જોઈએ. સ્ટ્રેસ ઓછો કરવો. મેં અગાઉ જણાવ્યું એમ કે તમને જેટલું સ્ટ્રેસ હશે એટલું જ તમને આ રોગ છે તમારી નજીક આવવા છે પ્રેરાશે. માટે તમે સ્ટ્રેસ ઘટાડવા છે તમે કોઈ પણ ગમતી પ્રવૃત્તિ કરી શકો, પ્રાણાયામ કરી શકો, નિયમિત ઊંઘ લેશો અને સારું તમે જીવન જીવશો, પૂરતું પાણી પીશો અને હંમેશા આનંદમાં રહેશો તો બ્રેસ્ટ કેન્સર નહીં પરંતુ કોઈ પણ રોગ છે તમારી નજીક નહીં આવી શકે. તો બ્રેસ્ટ કેન્સરથી ડરીએ નહીં પરંતુ જાગૃતતા લાવીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.